ઈ ટેકી હરો એટલે થોડોક સસ્તું લાભ.
ચાલો ઉતારે.
તું મારી જો મારવો કે હાંકવો?
એ ઈ કે તું આ રીજે હો
જો સામે હે ને શ્રી રામજીનું મંદિર છે, એની સામે હનુમાન દાદાનું મંદિર. સારી સામે થોડી થોડી કઈ જોવા. હાલો અટાણે હે ને દસ વાગ્યા. રામ રામ સીતારામ બધાને. નેક્સ્ટ વિડીયોમાં જોઈએ કે આપણી બાટવે ગતા ને થોડી ઘણી ખરીદી કરી નાખી, મૂકી ખરીદી કરી નાખી
કરે. હા ને એ ખરીદી હે ને લગભગ અગિયાર સાડા અગિયાર આવે જાહે.
ને બાકી જો અટાણે બધા હે ને તડીકે બેઠા. આખો શિયાળો વિયોગો કોઈ દી તડીકે બેહવાનું મન નહોતું થયું.
તો એવી ટાઈટું જ ને પડ્યો કાંથી તરીકે બેહે આ
હા
ઠરીએ ઠરીએ.
સાવ બીજી ભાતની ને
ઠરે, હા પવન ને ઠરે ગઈ હા.
સાની ટાઈટ
તો આખી રાત ટાઢ.
હે
એ બધાય નહીં લાગે, એ કે મને તો આખી રાત ટાઈટ લાગે. રિયા તને ટાઈટ લાગી બેન? ટાઈટ લાગતી હતી તને?
એ તો ધ્રિયા કે લે ભાઈ વિડીયો નથી ઉતારવો કે કે હેલો લે
એ એને તો ઉતારવો, વિડીયો ને તો ઉતારવો અમારે, એક ને તો ઉતારવો.
કે કે જવા દે.
બંધ કર દે, મજા ને આવતી.
એ અટાણે એને ખાતરનું કામ ચાલુ કરી દઈએ આપણે. હજે ઓલામાં હમારી દેવાનો બાકી છે, હમાર દઈ અને પછી ક્યારામાં ઢગલા કરતું જવાનું.
હાલો એ હે ને ટાઈટ ઉડવાની ને તાજે કંઈક શિયાક બકાલાનું કરીએ, પાંદડી બાંદડી લેતા આવીએ. નાસ્તો હાલે ધરાકનો. આ હે ને ઓલી જે રાવણાની કલમ હે ને ધરાકમાં નાખી એવું લાગે મને. જો એવડી એવડી ધરાક, અહીં ધરાકનો કંઈ સ્વાદ ન આવે, એવડી બધી ધરાક ને ઝીણા ઝીણા બી પણ નીકળે અંદરથી. ને બાકી રામ જો આ ખાતર થોડું ઘણું આપણે કાઢવાનું હે, તેમાં ખોદે થોડું કટણમાં ટાઢા પોરનું. ને ફાઇનલી આપણી બુટી આવે ગઈ. ને તમે હે ને આગળના વિડીયોમાં જોયું હે, જે બોક્સ બતાવ્યા હતા ને બુટીઓના, એમાં એ આજે આપણી બુટી લેવાની હતી ને એ ડિઝાઇનમાં હતી, પણ એમાં હે ને થોડીક એક ડિઝાઇન આપણી ચેન્જ કરવાની હતી, પરફેક્ટ એવી જ નહોતી. એટલે આપણી જે જોતી હતી ને બુટી ફાઇનલી આપણી પૂગે ગઈ ઘેર, તો એ બધાને આપણી દેખાડીએ. ને તમે જે બોક્સમાં બુટી આ બુટી જોવે ને તમને ખ્યાલ આવે જ ગઈ છે લગભગ એ બુટી તમે જોઈ જ છે, પણ થોડુંક એક ડિઝાઇનમાં ફેરફાર કરવાનો હતો, એટલે આપણે એક દી વાટ જોવી પડી. હાલો દાયરો બધો બુટી જોવાના ઇંતજારમાં હે. હાલો કેમેરામેન જલ્દી ફોકસ કરો. હાલો તો જો ફાઇનલી આપણે નાનું એવું બોક્સ છે, આપણે થેલા ને બધું આપતા હોય પોચ જેવું, પછી હે ને હાજરમાં હતું નહીં, મને કે બે દી પછી કે આવી છે. મેં કીધું હું કા બે દી પછી ઠેલો લેવા આવે મારે તો મોંઘો પડે. હા ભાઈ એવો ઠેલો આવે છે, ટિકિટ ભાડું મોંઘું પડે છે. નંદાભાઈની દુકાન આપણી કરાવી હું બાટવે બધાય ઓળખતા જઈએ ભૂખરવાળા. તો હાલો એ બધાયને આપણે દેખાડીએ.
ભગવાન હનુમાન બાપા આવા નવા કામ કરવા દીધો મારા નાતીને.
બે
રૂપારી છે
રૂપાળી છે. આ એકલું રાર્યું થોડું પારું મોટું.
જો દુખણા લીધા.
એ ઓલી ફેશન નીકળી, નકર પેલા ઓલા બહુ મોતીડા આવતા,
એ માં ધ્રિયા મને હેઠું મૂક્યા, માં ધ્રિયા દુખણા લે.
છોરા માકર ભાગે કદાચ.
એ મોતીડા છે ને ખરે જાય.
હા
ધ્રિયા દુખણા લે, માં ધ્રિયા ને આવડે હો.
હા, લાંબો ટાઈમ નો હાલે. આ પાંદડા છે ને ખરે ના.
અહીં કરતા ના ધ્રિયા, અહીં જો, અહીં જો, અહીં અહીં
દુખે લેજે
એ ટેટકો પૂછ્યો, દુખણા લેતા ફેરતા તું દુખણા લે જઈ નહીં કરતા.
કરતા કરતા અહીં અહીં કર. કોઈ નક્કી નથી થતું
હમ
નો આવડે, નો આવડે.
કે આણે દુખણા કઈ લેવા.
શું કે જીવતી બેન બુટી?
અરે કઈ ન ઘટે, મને બહુ ગમ્યો
હજી
હમ
ઘાટો.
મૂકી દે,
એ મેં ધીયા હાટું આવી કરાવી હો, મોટી થાય એટલે.
હમ
એ બહુ હાઈ ક્લાસ ઘાટ છે હો. મને આ ગમ્યો બુટીનો ઘાટ.
આ તાર જોવી
અરે મારે જોવું, હા, મારે જોવા.
કે કાતા લ્યો
હા, વાવા છે કાં લઈ તા.
દેખાડી દે.
હા
કે કે નથી નું છે
બહુ સરસ લેતા આવડ્યો.
ઘાટ, હારો હારો છે.
હા, આ પેલા હું તો અહીંથી મોટા છે.
આગળ આપે જો ગલ્યો
હમ એનાથી મોટા હો.
અમિત નંદલાલ પખરવાળા.
હે આપે આપે.
હા, એ મોટી દુકાન છે ઉગમડા બારની.
પ્રખ્યાત છે.
હા હા હા
હાલે હાલે.
લાગ.
એ તો અમાર તૈયારી ની.
એ મકાન વીંધાવેલો ને અટાણે તો કામ કહેવાય કે હોલમાર્ક ની જ માર્કેટ આવે ગઈ, બધાની ખબર જ છે.
હા, અમાર વિડીયો આપો.
આપણી જે પેલા ચૌદ વોલું ને બાર વોલું હતું ને એ બધુંય બંધ થઈ ગયું. હવે કેડીએમ નું હોલમાર્ક નું જ આવે ગયું. એટલે એમાં કામ છેતરાઈ ન માણે. હોલામાં છે ને બહુ જ છેતરાતા હુનામાં.
હા.
મારું દેખાવ બહુ આવે ને.
બુટી બુટી છો, મને બહુ ગમે.
પાંદડું કેવું પાંદડું?
બહુ ઓલું ન થતું ને એવું તા પ્યોર હુનું.
આ બંધ કરે ન ખાય, આ બંધ કરે ન ખાય.
તો ઈ એક છે કે બાપા એમાં છે ને ઈ હુના મશીન ની ઘટતી આવે ને ઈ ખરે બહુ.
બસ.
હા
હા કર.
હા, બગડે બહુ,
બંધ કર.
પ્યોર હુનું છે ને ઈ ખરે બહુ.
ram ઉતાર બંધ કરે આવી ગયા.
તો
ભાંગે તૂટે બહુ.
જો ધ્રિયા પહેરવી
નાથીની બુટી પહેરવી પણ ને તો
બહુ થાય
પહેરવાને જ દેતી, એની
અડવા જ નથી દે.
ઓલું હતું તે ન્યાવ આવતા મજબૂત.
પાછું પેક કરી દીધું.
એ ટપકે.
ઈની અહીં રાખ એક હાલો ઉતારે.
ઈ ટકી હરો એટલે થોડોક સસ્તું લા પડે ને ટકી.
હા.
આ ડાયલા હે ભૂંગળી વાળા છે ને પેસ છે ઓલા ડૂલમાં નો આવે ભૂંગળી વાળા, અંદર જાય પેસ જો આખે આખા, એટલે એને ભૂંગળી વાળા કહેવાય.
વાહ, કી ભૂંગળી વાળા એટલે ઓ એવું.
એટલે બહુ એટલે બહુ જ હાર્ડ આવે, પણ આ કાનમાં બહુ નુકસાની ન કરે, કાન તતડે નો ઉતરે નો, કાન માટે બહુ સેફટી રહી.
હમ હમ
એ બુટિયામાં એવું છે કે તને દસ પંદર દિવસ ઓલા ખોટા બુટિયા પહેરે ને ફેરા ને આ એક કાન હંધવો ને થોડોક દુખે તું કે કાલે બાલે પહેરા ને થોડોક ફોરો પડે છે, તો પછી પાછા ડાગલી મૂકી દીધા.
બપોર પછી પહેરી લીજે, દેખાડવા પૂરતા તો પહેરવા પડે ને, કેવાક લાગે મોય પહેર્યા જ નથી,
કાલે પહેરી બપોર ઓકે બપોર પછી હુનું કેણી રૂપારું ન લાગે, હુનું કેણી નો અરગે.
મસ્ત લાગે.
એ પાટું મારી હતી લગભગ તો
હા, ફોફાવે નાખી હગડી.
બીલે બધા બીવી લે બી. કે રામા તો હવા દે.
જવા દે ની, જવા દે ની, ઘેર તારે જવા દે.
કે
આગળ એને kutiyana જવાનું છે તો કાલે તો વેતનો આવ્યો હતો, આજ એને જઈએ. લબાસો ઘણો છે ભેરો, એક તો પંપ હમો કરાવવાનો છે, બેટરી હમી કરાવવાની છે ને હમારી હમું કરાવવાનું છે. હમું નહીં પણ નવું જ કરાવવાનું હે, હોલ પાડવે ની, કાપે કપવે ની.
વાવેતર નવું કરવું એટલે પછી જાતે દવા કરવા પડે.
હા, ને મગનો પ્લાન છે, લગભગ તો પાકું જ છે. એટલે આ બધી એના માટે તૈયારી હાલે. આમાં હમાર દઈને પછી પારી થઈ જાય ને પછી જો આ ખાતર નાખે મગ વાવે દીધું.
હા, હજી મેં ઠાવકી કરે લાગે હો.
હાલો અટાણે હે ને ટાઈમ થયો સાડા બાર ને ભૂખ લાગી જોરદાર ને જો કુતિયાણું આવ્યું સવારના જાતા
કુતિયાણાથી અમે જો અહીં જો આ કોણ છે?
શીકું ખાય ઘતારી ભરાઈ રહી.
અમારી હોય ને થોડું મોટું હતું તે કાપ્યું, નવા હોલ કરાવ્યા ને ઓલી પંપમાં મોટર બદલાવી પંપની, એવું બધું કામ કર્યું.
તો નાવા જાવ. હું ના
એની મૂકે દે તું,
મૂકી દે તું
માં પાણી ફેરવું
એની મૂકે દે. હાલો કોઈને નાવું ને કોઈને ખાવું ને આપણે લાગે ના ના.
ખાધું
કાં નાખે જા
હાલો આપણે તો ભૂખ લાગી હો, જીવતી બેન નાવા જાવ.
આવી નાવું તો ખાવું એ ઓલું નાખી તો દીધું, આ સિક્કું મૂકી દેતા હવે તો.
હાલો ધીયું ધીયું નું તો મોં ચાલુ જ છે.
તો અટાણે હે ને શિયાર વાગ્યા ને જવાનું હોય બાલા હનુમાન આશ્રમ kutiyana. ખાસ કરીને તો જીવતી બિનની પરિયાણ હતું જવાનું ને એમાં હે ને ધ્રિયાને લઈ જવાનું થતી નથી આપણે, બરાબર ને?
તો જો એ યા નેટલે જાતું ને જો બાપાને આગળ હાથી ગળું માની છે ને રોડે કોઈની બાજુમાં વાડી બેસવા ગા તે એવો ઘેર કા કોઈને
જો આ ઓલી કોરા બેહવા ગા. હા, ઘરનું ધ્યાન રાખવા
તે એક જણા તે હું કા તમે જે આવો અમે તો હાલતા જાતા હોય, આપણી તો ઢુકડું છે એમ.
ને પછી આગળ નાથી બુટી પહેરવાની કેટલે વાગે પૂરી છે? સાત વાગે.
તમે ભાગે આવો વાંથી પછી જો અટાણે કામ પૂરું પડે ગો વાંધો ના થવારી તો હાવ તતડે ગો તો એમ મને એટલે મને એટલે જાવી
હા, જો આવી હું હારી જો
એ ઈ કે તું આ રીજે હો લે મણી બગાવે છોકરાને ઈ જોતા ખરી જના તને લે જાવા.
હે રિયા મને લે જાવ.
અર્જન હતા નહીં,
હે આવો મને.
હમાર જોડવો ને
હા, અમાર મારો
મારવો કે હાંકવો?
અમાર રાખવો.
અમાર ગીણે મારે
એ હમારનું ઈ જ કે એટલે હમાર મારવો. કરાતી અડધું ગુજરાતી ને અડધું ચાઇનીઝ ને કઈ નથી સમજાતું. એની મારા કોણ મારે એને?
લોવો
કોઈ ખબર ન પડે.
એક નવીન શબ્દ બોલવો હોય ને તો લવો ન વળે.
એમાં નો મેળાવે. જઈયા ઠેકે જા.
જો સામે હે ને શ્રી રામજીનું મંદિર છે, એની સામે હનુમાન દાદાનું મંદિર ને આ છે આશ્રમ, બહુ મોટું છે. ગમે એના સાધુ સંતોની રહેવાની ફૂલ સુવિધા. ને ઓલી પર ગાયું છે ચાર પાંચ, બધી ગીર ગાય જ છે. હાલો હવે જઈએ ram મંદિરે. હાલો પૂણા સો થવા આવ્યા ને જો આગળ પૂગ્યા અમે ઘેર. ને જો માની રૂડી મોહી ની પગાતા બેહવા બાજુમાં તે બધું આગળ આવ્યા.
બાપુ આવે ના દેવા નહીં જવું પડે કે વાર વાર
ના ના એ આવે,
બસ બસ એ આ આ સર્વે.
જો બાપા આવે. હજે આ ઉપડીને હે ને ઓલી કાંત મને તો જે મેળી આવ્યું શક મહિનાથી બાંધતા હતા ને, એટલે કલાક દોઢ કલાક કલાક દોઢ કલાક હાકે ને બે પાંચ દી પછી વાંધો નહીં આવે. સારી આમાં થોડી થોડી કઈ જોવા. વાહ, બુટિયા જ દેખાય નહીં કે ઓલા કરતા કાંઈ મોટા હે જૂના કરતા.
હમ
એક બુટી ખોવાની સામે પાછા મસ્ત થઈ ગયા.
પણ ઈ પણ ઈ ઓલું હતું, ઈ થોડીક વજન વાળી હતી. આ અહીં મોટી છે તો થોડી છે. હે તો ઈ જ વધે, વજન કોઈ ને જોતું, દેખાવો જ જોવે.
હમ વાહ રે વાહ,
કોમેન્ટ કરજો કેવી છે ઈ બુટી.
રેડી લે, મસ્ત મસ્ત જોરદાર. જાઓ
પાણી કેવો છે હાથ?
એ તો એ આ તો મોટી મોટી બુટી લાગે.
એ ગૌરી છે નહીં નાખી કેવી ઉપાડી છે?
તો
નથી મોટી છે હાલ તો.
એ વફારા જ આવે ને, પેલા વજન જોતા, હે મોટા જોવે, વજન ને જ જોતા.
એ સારું. નહીં ઓલી કામ છે ના ભાઈ.
કાં
હાલે હાલે. ઉપાડી છે. ફૂલ છે કે એની વેલ
પાંદડા જેવું હે કે
કેવી રૂપાળી છે.
ઈ કેવા નથી તું જોતા ખરી.
વાહ, નાથી મોટા ભગવાન તમને સમય દે તો કરજો રૂપારામ.
તારે નથી મૂકતો, દિવાળીમાંથી મૂકી દે.
એ દેખાતા છો રૂપારા બુટીને.
બુટી જ દેખાય, નાથી નથી દેખાતી.
નાથી ન દેખાય.
અલે તાર નાથી મારે જે માર છે ને.
વીસ હજાર વીસ હજાર.
તાર લપાટ માર લીધી.
રૂડીમાં એ કે રબર કીધું છે તા કે કે નાથી કીડી નાથી છે તા રૂડીમાં કે નાથી અમારી છે.
કેવી રીતે તારું તો એકય ન માનતા તને મારશે. આપણી કોઈ માર મારા.
આ કે કે નાથી તો અમારી છે. તો બીવી કેવી માર.